નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. વડોદરા શહેરથી. વડોદરા શહેર ખાતે ઈન્ડીયન પ્રેસ મીડિયા રિપોર્ટર્સ અને એડિટર એસોસિયેશન દ્વારા પ્રથમ મીટિંગ યોજાઈ. વડોદરા શહેરના સર્કિટ હાઉસ ખાતે મીટિંગનું આયોજન થયું. વડોદરા શહેર અને જિલ્લાના પત્રકારો જોડાયા. મળતી માહિતી અનુસાર ઈન્ડીયન પ્રેસ મીડિયા રિપોર્ટર્સ અને એડિટર એસોસિયેશન દ્વારા મીટિંગ યોજાઈ. વડોદરા શહેરના સર્કિટ હાઉસ ખાતે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વડોદરા શહેર અને જિલ્લાના પત્રકારો મોટી સંખ્યામાં જોડાયા અને સંગઠન દ્વારા પત્રકારોને પડતી સમસ્યા વિશે ચર્ચાઓ કરાઈ. Bureau report, karjan sandesh news, Vadodara.
કહી દઈશું કે લાઈવ છે, લાઈવના માધ્યમથી હું મારા સંગઠનની રચના કરું છું કે સંગઠનની કોર ટીમ મળીને મને અહીંયા પ્રમુખ જાહેર કરેલો છે. રાકેશ પટેલ આપણી સાથે છે, જેને આપણે ઉપપ્રમુખ જાહેર કરેલા છે. જય ઉપાધ્યાય છે આપણી સાથે, જેને આપણે ઉપપ્રમુખ જાહેર કરેલા છે. હુસેનભાઈ મુલતાની કાર્યાલય મંત્રી છે આપણી સાથે. કલ્પેશભાઈ પટેલ જેમને મંત્રી જાહેર કરેલા છે. ઉમેશભાઈ કોન્ટ્રાક્ટર જેમને આપણે મંત્રી જાહેર કરેલા છે. યુનુસભાઈ પરમાર જેને કોષાધ્યક્ષની જવાબદારી આપેલી છે. સચિનભાઈ પટેલ જેમને મહામંત્રીની જવાબદારી આપેલી છે. રાજવીરસિંહ ચૌહાણ જે જાતે અહીંયા આગળ જે વડોદરા સપ્તાહ કરીને આરએનએ પત્રકાર પેજ ચાલે છે એમના માલિક જાતે છે, એમની મહામંત્રીની જવાબદારી આપી છે. કુંજ પટેલ જેને આપણે સહમંત્રીની જવાબદારી આપી છે. પરેશભાઈ પરમાર મારી સાથે છે, જે સલાહકાર રીતે આપણી સાથે રહેશે. બિપિનભાઈ વાદ્ય જે આપણી સાથે સલાહકારમાં રહેશે. સુમિતાબેન પરમાર જે ખેરનાર પ્રમુખની જવાબદારી આપણે આપેલી છે. સીમાબેન મેમન જેને આપણે ઉપપ્રમુખની જવાબદારી આપેલી છે અને સ્નેહાબેન શર્મા જેને આપણે ઉપપ્રમુખની જવાબદારી આપેલી છે. સાથે સાથે આપણે કારોબારીની હોમ નિમણૂક કરેલી છે. કારોબારીની પ્રવીણભાઈ રાજપૂત અને મહેન્દ્રભાઈ સોલંકીની આપણે જાહેરાત કરેલી છે. આ સાથે સાથે અમે લીગલ ટીમ એક બનાવેલી છે, એ લીગલ ટીમની પણ અમે જાહેરાત ટૂંક સમયમાં કરવાના છે. અને હજુ અમારી સાથે અમારા સંગઠનની ઘણા બધા હોદ્દા જવાબદાર બાકી છે, જે આજે અમારી પ્રથમ મિટિંગ હતી, સામાન્ય સભા હતી, એના પરથી અમે લોકો જે અમુક અમુકને એને સિલેક્શન કરીશું, કારોબારી સભ્ય તથા ટીમમાં એમને લઈશું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે.